annkutની katha સાંભળવાની. આવતીકાલે શું છે? annkut ઉત્સવ છે. બેસતું નવું વર્ષ. બેસતું નવું વર્ષ એટલે રાજા વિક્રમે શરૂ કરેલી વિક્રમ સંવતનું એક વધુ વર્ષ આજથી શરૂ થાય છે. એટલે આ દિવસને વર્ષનું નવું બેસતું વર્ષ કહેવાય છે. તો આ રાજા વિક્રમાદિત્ય પ્રાચીન ભારતના પ્રસિદ્ધ ધર્મનિષ્ઠ વિદ્વાન અને સદાચારી અને ધર્મનિષ્ઠ રાજા હતા. આ રાજાનું રાજ્ય ઉજ્જૈન પ્રાંતની અંદર હતું. આ રાજા કેવા હતા? ન્યાયપ્રિય હતા, દાનવીર હતા અને લોકહિતકારી કાર્યો કરતા. એટલે આ વિક્રમ રાજાના સમયને સુવર્ણ યુગ કહેવાતો. શું કામ? તો એ રાજાના યુગની અંદર વિદ્વાનો, કવિઓ આ બધા હાજરા હજુર હતા. એટલે કે જે રાજા ધારે ને એ પ્રમાણે એ રાજ્યની અંદર લોકહિતના કાર્યો થતા અને વિદ્વાનો, કવિઓ અને વિજ્ઞાનીઓ એ રાજાના રાજ્યની અંદર હતા. એટલે આ રાજા બહુ ભગવાનના એકાંતિક ભક્ત પણ હતા અને લોકહિતના કાર્યો ઘણા બધા કરતા. એટલે આ રાજાની ખ્યાતિ આમ દેશ દેશાંતરની અંદર પથરાયેલી હતી. બહુ વિક્રમ રાજા મોટા કહેવાતા. પણ એ અરસાની અંદર શક નામની કોઈક એવી પ્રજાતિના લોકોએ ચડાઈ કરી છે અને ચડાઈ કરી અને ઉજ્જૈન પર આક્રમણ કર્યું છે બહુ મોટું. હો, કોઈક એશિયાની પ્રજા એમ કહેવાય છે, કોઈક મધ્ય એશિયાના વિસ્તારની પ્રજા શક નામના લોકોએ. અને વિક્રમાદિત્ય રાજાએ એ શકોને બધેને હરાવી અને પ્રજાને મુક્ત કરી છે. અને પ્રજા મુક્ત થઈ એટલે વિજય થયો છે અને વિજયના આનંદની અંદર નવા વર્ષની શરૂઆત થઈ છે. એટલે કે વિક્રમ samvat તેદીથી શરૂઆત થઈ છે. એટલે આપણું ભારતનું રાષ્ટ્રીય પંચાંગ શક samvat પર આધારિત છે. સ્વામી કાલે બધી થોડીક વાતો કરી હતી. તો કારતક સુદ પડવાનો દિવસ એટલે કે વિક્રમ સંવત્સરના નૂતન વર્ષનો પ્રારંભ કહેવાય. આ નવું વર્ષ એટલે કે નવા વર્ષે નવા નવા પવિત્ર અને શુભ નિર્ણયો લેવાનો દિવસ કહેવાય છે. અને વિક્રમ samvat એટલે કે જો આપણા ધાર્મિક પ્રસંગોની સાથે આ તહેવારને આપણે જોડીએ છીએ તો કહેવાય એવું કે આ અરસાની અંદર ભગવાનને અષાઢ મહિનાથી શરૂ થયેલ વરસાદ પાણી અને એ સમયે સરસ મજાની ખેડૂતોએ નવી ફસલ ઉગાડી હોય, હા, જાત જાતના ધાન્ય ઉગાડેલા હોય ને, તો એ ધાન્ય બધાએ તૈયાર થઈ ગયા હોય, એટલે કે ઘરની અંદર અનાજ બધું એ આવી ગયું હોય અને એ અનાજની જે આઈટમો એમાંથી સરસ મજાની વિવિધ વાનગીઓ તૈયાર કરવામાં આવે, મિષ્ટાન, ફરસાણ. તો આ દિવસે ગોકુળની અંદર શું થતું? વરસાદના દેવ ઇન્દ્રદેવ, હા, એની પૂજા કરવાનો રિવાજ હતો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણે મનમાં વિચાર કર્યો છે કે આ ગોકુળવાસીઓ બધા આજે શેની તૈયારી કરી રહ્યા છે? એટલે ભગવાને નંદ બાબાને પૂછ્યું છે કે પિતાજી, આ પૂજાની તૈયારી શેના માટે છે? અને આ બધા ગોકુળવાસી બહેનો બધા અને મારી મૈયા એ પણ આમ નવા નવા પકવાન બનાવે છે, મને ભૂખ લાગી છે છતાં જમવા નથી દેતી કે, તો આ પકવાન શેના માટે બનાવે છે, શું કાર્ય છે અને કયો ઉત્સવ છે અને આ ઉત્સવ તમે કરવાના છો એનું શું ફળ છે કે? એટલે નંદ રાજા કહે છે કે જો લાલા, આપણે બધાએ ઇન્દ્રની પૂજા કરીએ છીએ. ભગવાન કહે છે કે ઇન્દ્રની પૂજા? અરે લાલા, ઇન્દ્રની પૂજા કરીએ તો પ્રસન્ન થયેલા ઇન્દ્રદેવ વરસાદ વરસાવે અને વરસાદ વરસે એટલે ચારેય બાજુ ધન ધાન્ય ઉગે, ગાયો માટે ઘાસચારો ઉગે. એટલા માટે આપણે દર સાલે ઇન્દ્રદેવની પૂજા કરીએ છીએ, કારણ કે વરસાદના સ્વામી ઇન્દ્રદેવ છે અને એનાથી આખું જનજીવન આપણું બધેનું ચાલે છે કે, અને આપણે બધા સુખી પણ એનાથી જ થઈએ છીએ. જો વરસાદ ના આવે તો આપણે બધા દુખી થઈ જઈએ અને આ ઇન્દ્રદેવની પૂજા કરવાની પરંપરા ચાલી આવે છે. આ સાંભળીને ભગવાને પિતાજીને કહ્યું છે કે પિતાજી, તમે જે વાત કરો છો એ મને આમ બરોબર ગોઠતી નથી, કારણ કે સુખ દુઃખના મૂળમાં તો માનવના કર્મો રહેલા છે અને કર્મ ફળ પ્રદાતા કોણ છે? ભગવાન છે. એટલે ભગવાન કહે છે કે પિતાજી, મારું કયું માનતા હો ને તો આપણે બધા વનવાસી છીએ, વનની અંદર રહીએ છીએ અને આ ગોવર્ધન પર્વત અને આપણી ગાયો એની પૂજા કરવી એ ઇન્દ્રની પૂજા કરતા મારા માટે શ્રેષ્ઠ પૂજા છે કે. એટલે હું કહું છું કે આપણે આ ગોવર્ધન પર્વત કેટલો ઉપયોગી છે, આપણી ગાયો ઘાસચારો ત્યાં ચરે છે, આપણા ગોકુળનું રક્ષણ પણ ગોવર્ધન પર્વતથી થાય છે અને ગાયો જ આપણી માલ મિલકતને સમૃદ્ધિ છે. માટે મારી એવી ઈચ્છા છે કે આપણે પૂજા કેની કરીએ? ગાયો અને ગોવર્ધન પર્વતની કરીએ હો.
એટલે નંદ બાબા કહે છે કે લાલા, જો તું કહેતો હોય તો આ વખતે આપણે ગોવર્ધન પર્વતની પૂજા કરીએ અને ગાયોની પૂજા કરીએ કે. એટલે ભગવાને કહેલું છે કે પિતાજી, તો આખા ગોકુળની અંદર વાત કરવી પડે ને. આ નંદ રાજા, રાજા તમે છો, એટલે નંદજી આખા ગોકુળની અંદર ફરમાન કર્યું કે આ વખતે આપણે ઇન્દ્રદેવની પૂજા નહીં પણ ગોવર્ધનની પૂજા કરશું. અને આપણું સાચું ધન તો ગાયો છે, તો આપણે ગાયોની પણ પૂજા કરવી જોઈએ. અને તરત જ બધાએ નંદજીની આજ્ઞા માથે ચડાવી અને જે કાંઈ નવી નવી વાનગીઓ તૈયાર કરી હતી ને એ બધાએ વાનગીઓને લઈ ગાડામાં બેસી પોતાની ગાયોને આગળ કરી અને ગયા છે ગોવર્ધન પર્વત પાસે. અને ત્યાં જઈ અને 7 કોસ મોટા ગોવર્ધન પર્વત છે અને ભગવાને યમુનાજીનું જળ મગાવી ગોવર્ધનનો અભિષેક કર્યો છે. અને પછી સરસ મજાની જે કાંઈ સામગ્રીઓ હતી ને એ બધી સામગ્રીઓ ગોવર્ધન પર્વત આગળ ભગવાને ધરી છે. ગાયોની પૂજા કરી છે, ગાયોને નચાવી છે. અને પછી કહેવાય કે ભગવાને બીજું સ્વરૂપ ધારણ કરી અને બધી વાનગીઓ બધી ભગવાન પોતે જમ્યા છે. અને જે કાંઈ પછી પ્રસાદ બચ્યો ને એ આખા ગોકુળવાસીઓ પ્રસાદ લીધો અને ગોવર્ધન પર્વતની પરિક્રમા કરી છે. અને બધાને મજા આવી ગઈ. અને કીધું કે લાલા, આ વખતે તો બહુ મજા આવી ગઈ કે દર વર્ષે આપણે પૂજા કરીએ ઇન્દ્રની, પણ ઇન્દ્રદેવના દર્શન નથી થતા હો. પણ આ વખતે તો હેને ગોવર્ધનની પૂજા કરી, ગોવર્ધનના દર્શન થયા, બહુ આનંદ થયો કે. એટલે આપણે દર સાલે કેની પૂજા કરશું? ગોવર્ધનની જ પૂજા કરશું કે. હવે આ બાજુ ઇન્દ્રદેવ એને વિચાર થયો કે દર સાલની શરૂઆતમાં વર્ષના બેસતા સમયમાં મારી પૂજા થાય ને પૂજા મને પહોંચે, આ વખતે પૂજા ક્યાં અટકી ગઈ કે હજી આવી નહીં, પૂજા પહોંચી નહીં. આપણે જે કાંઈ આહુતિ આપીએ ને એ બધી દેવતાઓ આહુતિઓ સ્વીકારે છે. અત્યારે આપણી આ ચર્મ ચક્ષુથી આપણે જોઈ ન શકીએ, પણ જ્યારે આપણે મંત્રો ભણીએ છીએ તો એ દેવ હાજર થાય અને યજ્ઞ કુંડમાંથી પોતાની જે આહુતિઓને પોતે સ્વીકારતા હોય. આપણી એટલી સામર્થ્ય ને શક્તિ નથી એટલે આપણે જોઈ ન શકીએ. એટલે ઇન્દ્રદેવ કહે છે કે પૂજા કેમ નથી આવી? એટલે ભાઈ બીજા બધાએ કીધું કે હવે નહીં આવે. કે કેમ, શું થયું? તો કહે છે કે કૃષ્ણની વાત માની અને ઇન્દ્રની પૂજાનો વિરોધ થયો અને ગોવર્ધનની પૂજાની શરૂઆત થઈ ગઈ. એટલે ઇન્દ્રદેવ કહે છે કે એક નાનકડા કૃષ્ણની આટલી હિંમત કે મારી પૂજા બંધ કરાવી નાખી. અરે એ ગોકુળવાસીઓને પણ કાંઈ ખબર ન પડી હે? હા, એટલે પોતાના જે બારે મેઘો હતા ને એને કીધું જાઓ તમે હે અને વર્ષો તમે, અને બારે મેઘો ખાંગા થઈને વરસ્યા છે.
એટલે કે આમ સાંબેલાની ધારે વરસાદ પડ્યો છે. અને એટલો બધો વરસાદ પડ્યો, ઇન્દ્રદેવની આજ્ઞા હતી કે ગોકુળને તારાજ કરી નાખો, સમુદ્ર ભેગું કરી નાખો કે. અને બારે મેઘો એટલા બધા વરસ્યા એટલે બધા ગોવાળિયાઓ ભગવાન પાસે આવી અને કહેવા લાગ્યા કે લાલા, હવે શું કરશું? એટલે ભગવાન કહે છે ચિંતા ન કરો. ભગવાનને વિચાર થયો કે ઇન્દ્રદેવ ભલે આટલું બળ કરતા હોય પણ પરમાત્માનું બળ કેવું છે ને એ પણ મારે બતાવવું છે હો. એટલે ભગવાને તરત જ કહેલું છે કે જે આપણે ગોવર્ધન પર્વતની પૂજા કરી છે ને એ જ ગોવર્ધન પર્વત આપણી રક્ષા કરશે. એટલે ભગવાને ગોવર્ધન પર્વત પાસે જઈ અને ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત ધારણ કર્યો છે. બોલો ગિરિરાજ ધરણ કી જય. ભગવાને ગોવર્ધન પર્વત ધારણ કરી ગોકુળના જે નરનારીઓ હતા અને ગાયો હતી એ બધાને પર્વતની અંદર બોલાવી લીધા હો, અને વરસાદથી રક્ષા કરી. અને પછી 7 દિવસ થયા, હે મેઘો પાસે જેટલું પાણીનો સ્ટોક હતો ને બધો પૂરો થઈ ગયો. હા, અને ઇન્દ્રદેવે કીધું કે હવે તો ગોકુળ આમ તણાઈ ગયું હશે હો, સમુદ્ર ભેગું કે. આ જ્યાં આવીને જોયું ને તો કોઈને કાંઈ નતું થયું, બધાય બરોબર હતા. પછી ઇન્દ્રદેવને લજ્જા થઈ છે હો કે ખરેખર આ તો ભગવાન સામે આંગળી ચિંતાઈ ગઈ હો, આ બહુ મોટી ભૂલ કરી નાખી. કારણ કે શક્તિ દેનારા કોણ છે? ભગવાન છે કે. અને એના સામે મેં બહુ આટલું આ પરાક્રમ કર્યું, મારી શક્તિનું પ્રદર્શન કર્યું, એ બહુ ખોટું થઈ ગયું. પછી ભગવાન પાસે એકાંતમાં આવી અને ઇન્દ્રદેવ મળ્યા છે હો, અને ભગવાનને કીધું મારી ભૂલ થઈ ગઈ કે સોરી કેવું પડે ને. આ ભગવાન કે તમારે જેવા દેવતાઓને ગર્વ કરવો શોભતો નથી. હા, પછી ઇન્દ્રએ ભગવાનની સરસ મજાનો અભિષેક દૂધથી કરી અને ભગવાનનું ગોપાલ એવું નામ પણ ધારણ કરાવ્યું છે. પણ આ પ્રસંગ એવું સૂચિત કરે છે કે પર્વત, ઘર, વસ્ત્ર, પૃથ્વી, ઝાડ, આ જે કાંઈ નાની મોટી વસ્તુઓ આપણે કદાચ એમ થાય કે એ આપણી રક્ષા કરશે, તો સંપૂર્ણ રક્ષા કોણ કરે છે? એક ભગવાન કરે છે હો. કારણ કે એ જ ગોવર્ધનને ધારણ કરનાર કોણ હતા? ભગવાન હતા ને. હા, એટલા માટે આપણે ગોવર્ધનધારી ભગવાનની પૂજા અવશ્ય કરવી જોઈએ. અર્થાત કે એકમાત્ર શરણાગતિ કેની સ્વીકારવી જોઈએ? ભગવાનની જ સ્વીકારવી જોઈએ. હા, ભગવાનની જ પૂજા કરવી જોઈએ. એટલે આ દિવસે આપણે એક આ સંદેશો મળે છે કે અવશ્ય આપણે એક ભગવાનની શરણાગતિ સ્વીકારવી જોઈએ. અને આ ગોવર્ધન પૂજા એટલે બધાએ ગોવાળિયાઓએ સરસ મજાની જે વાનગીઓ અર્પણ કરેલી હતી ને, એટલે આ ઉત્સવને annkut ઉત્સવ તરીકે વર્ણવવામાં આવે છે, કહેવામાં આવે છે. અને annkut ભગવાનને ધરાવવામાં આવે છે ત્યારે ભગવાનનો આભાર માનવાનો હોય છે કે આખું એ વર્ષ હે પ્રભુ અમે તમારી પ્રસાદી જ જમશું, આવી ભાવનાની સાથે annkut ઉત્સવ ધરાવવામાં આવે છે. અને આપણા બધા વૈષ્ણવ મંદિરોની અંદર નવા નવા ધાન્યનો annkut ભરવામાં આવે છે અને અન્નકૂટના મધ્યમાં રાંધેલ ચોખાનો મોટો ગોવર્ધન પર્વત કરવામાં આવે છે વૈષ્ણવ મંદિરોમાં. અને અન્નકૂટના પ્રથમ ગોળાકારમાં સખડી ધરવામાં આવે છે. હો હા, સખડી એટલે કે મિષ્ટાન હોય ને એને સખડી કહેવાય. વૈષ્ણવ સંપ્રદાય છે ને, હા, એની અંદર. અને અનસખડી એટલે કે દાળ ભાત ને શાક ને હોય ને એને અનસખડી કહેવાય. હો, આ કઠોળ જે કાંઈ કહેવાય ને એ. અને પછી ભગવાન સમક્ષ ઉત્સવોના પદો બોલવામાં આવતા હોય છે. આપણા આ swaminarayan સંપ્રદાયની અંદર વિઠ્ઠલનાથજીની પુષ્ટિ માર્ગીય સેવા રીતિ ભગવાન શ્રી હરિએ સ્વીકારી છે. એટલે આપણે પણ annkut કેવી રીતે ઉજવવાનો, તો એ દિવસે આપણે ભગવાનને ભારે ભારે વસ્ત્ર ધારણ કરાવવાના હોય છે. ભારે ભારે વસ્ત્ર એટલે કે ભરેલા અને ગરમ હોય ને એવા વસ્ત્ર અંદર સારું ભરતકામ હોય અથવા તો સુવર્ણના વસ્ત્ર હોય, સુવર્ણના હાર પહેરાવાના હોય તે દિવસે. અને મસ્તક ઉપર મોડીલું ધારણ કરાવવાનું હોય છે. અને એ દિવસે આપણે bhuj મંદિરની પરંપરા મુજબ આપણી વહેલી આરતી થઈ જાય અને પછી ભગવાનની શણગાર આરતી થઈ જાય અને પછી ભગવાનને વહેલો થાળ ધરાવવામાં આવે. બપોરનો જે રાજભોગ હોય ને એ આપણે વહેલો થાળ ધરાવી દઈએ. રોટલી, દાળ, ભાત, શાક જે કાંઈ ધરતા આવીએ ને બપોરના, એ ભગવાનને વહેલો થાળ ધરાવાઈ જાય. થાળ ધરાવાઈ જાય એટલે પછી આપણે વૈષ્ણવ સંપ્રદાયની પરંપરા મુજબ ઠાકોરજી પાસે પાટિયા ગોઠવી અને એના ઉપર બધી વાનગીઓ ધરવાની હોય છે. તો આપણે વાનગીઓ કેવી રીતે ધરવાની હોય છે? તો આપણી bhuj મંદિરની પરંપરા એવી છે કે ઠાકોરજી પાસે વાનગીઓ ધરીએ તો ભગવાનના હાથની અંદર કાંઈક પણ તે દિવસે આપવાનું નહીં હો. ભગવાનનો જમણો હાથ હોય ને એમાં કાંઈ પણ રૂમાલ ના આપવાનો, કૃષ્ણ ભગવાન હોય તો એને બાંસુરી ના આપવાની, કોઈ ફૂલ ના આપવાનું, કારણ કે એ દિવસે ભગવાનને જમવાનું હોય ને, હા, એટલે ભગવાનને હાથમાં કાંઈ આપવાનું નહીં. અને ભગવાન આગળ જે પાટિયા મૂકીએ તો સૌ પ્રથમ આપણે ભગવાન પાસે પાણીના અબખોરા મૂકવાના હોય. જોયા અબખોરા? આટલા મોટા મોટા આવ્યો, એક મોટો હોય ને એના ઉપર નાનકડો કળશ જેવો હોય, એને અબખોરા કહેવાય. અબખોરા મૂકે.
પછી ભગવાન પાસે માખણનો પર્વત કરે હો. હા, પછી ગુલાબ જાંબુ ધરે, પછી શ્રીખંડ ધરે અને પછી એક ફળનો મોટો કરંડિયો ભગવાન પાસે મૂકે અને લીલી ચટણીનો ગોવર્ધન પર્વત મૂકે ભગવાન આગળ. હા, ત્યાર પછી આપણે bhuj મંદિરની પરંપરા મુજબ પેલું આપણે ભગવાનને ફરાળ ધરીએ છીએ હો. ફરાળની અંદર પેલું જે તે પ્રકારનું ડ્રાયફ્રૂટ હોય ને એ બધું પેલી ડ્રાયફ્રૂટની લાઈન ગોઠવાય. હા, ડ્રાયફ્રૂટની લાઈન ગોઠવાઈ જાય પછી આપણે ફરાળી મિષ્ટાનની લાઈન ગોઠવી, પેંડા હોય કે પછી બરફી હોય કે જાત જાતની કાજુ કતરી કે જે કાંઈ ફરાળની આઈટમ હોય ને મિષ્ટાન, એ ભગવાનને ધરીએ. એ પૂર્ણ થાય એટલે ફરાળી જે કાંઈ ફરસાણ હોય, જે કે ચેવડો હોય કે પછી મોગાની વેફર હોય કે જે કાંઈ હોય ને એ આપણે બધું ધરીએ અને બધી એક સરખી ને એક માપની કુંડી બનાવીએ હો. અને એકદમ આમ લાઈન બંધ આપણે ગોઠવવાની અને એક બે કુંડીની વચ્ચે આપણે એક ફ્રૂટને રાખીએ અને ભગવાન જે કાંઈ આપણે વાનગીઓ ધરી છે તે વાનગી ભગવાન જમી અને પછી મુખવાસ જોઈએ એટલે એક એક કુંડી ઉપર આપણે પાન બીડું મૂકીએ. અને પછી ફરાળનું જે ચેવડો ને એવું બધું પૂર્ણ થાય ને પછી અનાજનું મિષ્ટાન ધરવાનું. અનાજનું મિષ્ટાન પૂર્ણ થાય એટલે પછી અનાજનું ફરસાણ ધરવાનું, ગાંઠિયા કે જે કાંઈ બનાવેલું હોય ચેવડો, આ જાત જાતની વાનગીઓ બધી એ મૂકવાની. એ પૂર્ણ થઈ જાય પછી આપણે જેટલા પ્રકારના શાક બનાવેલા હોય, જેટલા પ્રકારના અથાણા હોય એની મોટી મોટી ચોકીઓ ભરાય હો. હા, અને દાળ ભાત શાક રોટલી જે કાંઈ આઈટમો બનાવી હોય ને, ભજીયા ગાંઠિયા વડા, હે સરસ મજાની આપણે શું કહેવાય એલી દૂધ પાક બનાવ્યો હોય, રોટલા બનાવ્યા હોય, જે કાંઈ આઈટમ ભીનું ફરસાણ કહેવાય ને, શું કહેવાય? ભીનું ફરસાણ. એ બધાય ભીના ફરસાણની ચોકી મુકાય હો. અને પછી એને નીચે આપણે ચૂરમાના લાડુનું ગોવર્ધન પર્વત કરીએ. હા, આવી રીતે annkut ધરવાનો. અને annkut ધરાય એટલે નવા વર્ષની આઈટમ હોય એમાં પણ મૂળા હોય, શેરડી હોય અને તમામ જાતના ફ્રૂટ હોય એ પણ ભગવાન પાસે ગોઠવવાના હોય છે. અને એ બધાએ ગોઠવી અને પછી બધી વાનગી ઉપર પાનબીડા મૂકી અને પછી સંતો થાળ બોલે હો, મોટો થાળ બોલે, અવિનાશી આવો રે જમવા કૃષ્ણ હરિ. થાળ બોલાઈ જાય પણ ચડું ન કરાવવાનું. હા, કારણ કે આખો એ દિવસ ભગવાનને જમવાનું છે ને, એટલે થાળ પૂરો ન કરવાનો. હા, ભગવાનની જેટલી આઈટમ હોય ને ત્યાં સુધી આપણે થાળ બોલવાનો. થાળ બોલાઈ જાય એટલે પછી મોટા સંતો આવે અને ભગવાનની આરતી ઉતારે. હો, પડદા ખુલે અને જય જયકાર થાય અને આરતી ઉતરે. અને વર્ષની અંદર એક જ દિવસ ભગવાન પોતે આરોગતા હોય થાળ, એવા દર્શન બધેને થાય હો. હા, બાકી આખા વર્ષની અંદર તમને ક્યારે દર્શન થાય નહીં. તો એક વર્ષ ભગવાન આપણે જે કાંઈ નવી આઈટમો હોય ને, વાનગીઓ, એ બધી આપણે ભગવાનને ધરવાની હોય છે. પછી સાંજ થાય ને એટલે 5 વાગ્યાના સુમારે આપણે થાળ વારીએ. હા, એટલે પછી ત્યારે ચડુના પદ બોલવાના ભગવાનને. ભગવાનને ચડું કરાવી અને પછી આરતી થાય હો. હા, આરતી પૂર્ણ થાય એટલે પછી પડદા બંધ થાય અને પછી હાથ ધોઈને પાછો annkut આપણે વારી લઈએ. પછી સંધ્યા આરતી થાય. હા, પછી ભગવાન આખો દિવસ જમ્યા હોય ને એટલે બહુ ભગવાનને ભૂખ ન લાગી હોય હો. હા, એટલે આપણે પછી એ દિવસે ખાલી દૂધ પાન ભગવાનને કરાવીએ હો. હા, અને પછી ભગવાનને બપોરના સુવા ન મળ્યું હોય ને એટલે વહેલી આરતી થઈ જાય, એટલે ભગવાન વહેલા શયન કરી જાય. અને પછી બીજે દિવસે સવારના ભગવાન ઉઠે, જમીને ભગવાનનું પેટ બહુ ટાઈટ થઈ ગયું હોય હો. હા, એટલે પછી ભગવાનને સવારના મંગળામાં કાટલું ધરવામાં આવે. શું ધરવામાં આવે? કાટલું હો. હા, અને કાટલું ધરીને પછી ભગવાનની મંગળા આરતી થાય. અને પછી બપોરના થાળની અંદર ભગવાન આખો દિવસ મિષ્ટાન જમી જમીને થાકી ગયા હોય ને, એટલે પછી આપણે રોટલા ને કઢીને મગ ધરીએ. શું ધરીએ? હા, તે દી પછી મિષ્ટાન ન હોય. વર્ષનો એક જ દિવસ એવો આવે કે બપોરના થાળમાં ભગવાનને મિષ્ટાન ધરીએ નહીં હો. આ એક પરંપરા આપણે bhuj મંદિરની છે. અને કાંઈ મિષ્ટાન ધરો તો કાંઈ ખોટું નથી, પણ સંતોને એવો ભાવ કે ભગવાન મિષ્ટાન આખો દિવસ જમ્યા હોય તો ભગવાનને રોટલા ને કઢીને એવો હળવો ખોરાક કહેવાય ને, એ બપોરના ભગવાન જમે. અને સાંજના પછી પૂરીનો થાળ રાબેતા મુજબ શરૂ થઈ જાય. પછી નોર્મલ દિવસે જેમ થતું હોય એમ થાય. આવી રીતે આ bhuj મંદિરની અંદર diwaliના annkutની પરંપરા હોય. આરતી થઈ જાય ને એટલે પછી katha થાય. katha પૂર્ણ થાય એટલે તમામ સંતો ભગવાનને દંડવટ કરે. અને પછી મહંત સ્વામી બધા વડીલ સંતો ને બેઠા હોય, બધા સંતો દંડવટ કરે હો. દંડવટ કરીને બાથમાં ગાલીને તે દિવસે મળવાનું હોય છે. અને અરસપરસના વેરભાવ છે ને એ બધા દૂર કરવાના. શું કામ? તો આ દિવસનું વ્યાસજીનું વચન છે. વ્યાસજીએ શું કીધું છે? યો યાદૃશેન ભાવેન તિષ્ઠ તસ્યામ યુધિષ્ઠિર હર્ષ દૈત્યાદિ રૂપેણ તસ્ય વર્ષ પ્રયાતિ વૈ.
ભગવાન વ્યાસ કહે છે કે હે યુધિષ્ઠિર, આ પડવાના દિવસે જે વ્યક્તિ આનંદમાં રહે છે ને તેનું આખું વર્ષ આનંદમાં વીતે છે, અને જે વ્યક્તિ દુઃખમાં રહે છે, ઉદ્વેગમાં રહે છે, તો એનું આખું વર્ષ ઉદ્વેગમાં વીતે છે. એટલે આપણે વિચારવાનું કે આપણે કેમાં રહેવાનું? એ આનંદની અંદર રહેવાનું છે હો. એટલે આ દિવસે વેરભાવ બધું એ ભૂલી જવાનું હોય છે. હા, એટલા માટે મંગલ પર્વ, મંગલ દિવસે આપણો આનંદની અંદર પસાર થાય ને એમ આપણે બધાને વર્તવાનું હોય છે. અને આ નૂતન વર્ષના દિવસે આપણા જીવનનો નવો હિસાબ આપણે શરૂ કરવાનો છે. નવો હિસાબ કયો? તો વચનામૃતની અંદર ભગવાન શ્રી હરિએ કહેલું છે કે હું મોક્ષના માર્ગે કેટલો આગળ વધ્યો, હે સત્સંગ કરું છું તો મને ભગવાનમાં નિષ્ઠા વધી કે ન વધી, પંચ વિષયમાંથી રાગ ઓછો થયો કે ન થયો, હે હા સત્સંગ કરું છું તો હું ખોટમાં તો નથી ને? આવો વૈષ્ણવોને વિચાર કરવાનો હોય છે. અને ખોટના દિવસો હોય ને તો આપણે મનમાં નક્કી કરવું કે આ ખોટ આપણે હવે ટાળવી છે હો. હા, કારણ કે આજનો દિવસ એટલે મંગલ શરૂઆત કહેવાય. એટલે આજના દિવસેથી જે કાંઈ કરીએ ને તો એ તમારો સમય છે ને એ ચીરકાળ સમય કહેવાય છે. તો આજના દિવસે આપણે સારા સંકલ્પો પણ કરવાના હોય છે હો. હા, અને મનની અંદર આપણે નક્કી કરવાનું કે આપણે આજના દિવસે જે કાંઈ કરીએ ને તો એનું સ્મરણ ચીરગામી થવું જોઈએ હો, અર્થાત કે લાંબુ ચાલવું જોઈએ, તો જ નવા વર્ષની શરૂઆત કહેવાય. નહીતર તો આપણા માટે જૂનું વર્ષ જ કહેવાય. ટકા જેટલો આપણામાં ફરક ન પડે તો પછી આપણું એવું જૂનું વર્ષ જ કહેવાય ને. એટલે કંઈક આપણી ખોટ હોય ને એ ખોટ સુધારવા માટે આ નવું વર્ષ છે. એટલે કહેવાય કે જાગ્યા ત્યાંથી સવારને ભૂલ્યા ત્યાંથી ફરી ગણવું હો. આ સૂત્રની સાથે આપણે નવા વર્ષનો પ્રારંભ કરવાનો હોય છે. અને જે કાંઈ કરીએ ને તો આજના દિવસે ઉચ્ચ વિચાર રાખવાના. હા, ક્યારે નબળા વિચાર અને નબળા સંકલ્પ કરવાના નહીં. હા, અને એટલો મનમાં વિચાર કરવાનો કે આપણે ભગવાનના ભક્ત છીએ, hindu છીએ, વૈષ્ણવ છીએ, તો મારો કોઈક એક સ્વભાવ હું કાઢી નાખું, કારણ કે એ સ્વભાવ મને ભગવાન સુધી પહોંચવા દેતો નથી. તો એ સ્વભાવને હું કાઢી અને ભગવાનના ગમતામાં વર્તું ને એવું મનની અંદર આજના દિવસે નક્કી કરવાનું હોય છે હો. હા, અને આવી રીતે જો આપણે જિંદગી જીવીએ તો સાચા અર્થની અંદર આપણે માનવી કહેવાય. હા, નહીતર પછી માનવી આપણે વરી પાછી કરવી પડે, સમજ્યા ને? હા, એટલા માટે આજનો દિવસ છે ને એ ઇમ્પોર્ટન્ટ દિવસ કહેવાય. અને સૌ કોઈ હરિભક્તો હોય ને એને આજના દિવસે પરસ્પર મળવાનું, હા, બાથમાં ગાલીને મળવાનું હોય છે. પરિવારની અંદર હોય તો પણ પરસ્પર એકબીજાને મળવાનું. પત્ની હોય તો પોતાના પતિદેવને પગે લાગે, છોકરાઓ બાળકો હોય તો પગે લાગે અને એકબીજાને મીઠું મોં કરાવે. હા, અને કહે છે કે આ જે મીઠું મોં કરીએ ને મુખની અંદર આનંદની અનુભૂતિ થાય, એમ આપણા જૂના રાગ દ્વેષ હોય ને એ પણ આજના દિવસે આપણે કાઢી નાખીએ તો આપણું જીવન પણ મીઠું મધ જેવું બને છે હો. અને આજના દિવસે પણ દિવાળીની જેમ મંદિરની અંદર ભગવાન પાસે દીવડાઓ કરવાનો મહિમા છે. અને ભગવાન swaminarayan પણ વિક્રમ samvat 1877ની સાલમાં કારિયાણીની અંદર બિરાજમાન હતા. તે વખતે કાર્તિક સુદ પડવાના દિવસે વસ્તા ખાચરના દરબારમાં દીપમાળા ગોઠવી હતી અને એ દીપમાળામાં ભગવાન શ્રી હરિ બિરાજમાન થયેલા હતા. એટલે આજના દિવસે બહુ મોટો મહિમા કહેવાય છે કે આજનો દિવસ જો સારું ગયો ને તો આખું વર્ષ તમારું સારું ગયું કહેવાય. અને ભગવાન swaminarayan એ 1871ની સાલનો annkut ઉત્સવ બહુ મોટે પ્રમાણમાં જ્યારે કર્યો હતો ત્યારે પણ સુહૃદ ભાવની સૌ કોઈના હૃદયની અંદર ભાવના ભગવાન શ્રી હરિ ઊભી કરાવી હતી કે આપણે બધા એક બાપના દીકરા છીએ હો, આપણે બધા ભગવાનના સંતાન છીએ, તો આપણે બધાને હળી મળીને રહેવું જોઈએ. અને સૌ કોઈ હળી મળીને રહેતા હતા અને સેવા કરતા હતા ગઢપુરની અંદર. તો છેલ્લે આપણે આજના દિવસે થોડુંક એવું મનની અંદર વિચારીએ હો કે જો હું દરરોજ તિલક ચાંદલો ન કરતો હોઉં ને તો હું hindu છું, વૈષ્ણવ છું, અવશ્ય મારે તિલક ચાંદલો ધારણ કરવો જોઈએ હો. આ આપણું ચિહ્ન છે, આપણા ધર્મનું ચિહ્ન છે. તો અવશ્ય આપણે જેને પણ તમે માનતા હો ઈષ્ટદેવને, એનું તમે પોતાના ભાલની અંદર ચિહ્ન ધારણ કરો. એવો પણ સંકલ્પ આજના દિવસે કરી શકાય કે મારી ઇન્દ્રિયોને હું સંયમમાં રાખીશ. આ મારું મન છે એ આડું જ્યાં ત્યાં ખાવા પીવામાં દોડી જાય છે, તો હું બહારની કોઈ પણ વસ્તુ ખાઈશ નહીં. હા, કોઈ વસ્તુ પવિત્ર હોતી નથી હો. કોઈ આપણા માટે ક્યારેય બનાવીને નથી રાખતે. કાનજીભાઈ, નાનજીભાઈ ને મનજીભાઈ ખાવા આવશે તો એના માટે હું ઘર જેવી સ્પેશિયલ થાળી બનાવું એમ કોઈ માઈના લાલ બનાવીને રાખતા. હા, જૂનું જે કાંઈ એઠું ચૂઠું જે કાંઈ હોય ને એને આમ ફ્રીઝરની અંદર ભરી રાખ્યું ને તમને ગરમ ગરમ કરી અને એવા તીખા તમતા મસાલા નાખી અને તમને ખવડાવતા હોય છે. તમારું સ્વાસ્થ્યને પણ ખતરો હોય છે હો. એટલે આજના દિવસે એવો પણ સંકલ્પ કરાય કે મારી ઇન્દ્રિયોને હું સંયમમાં રાખીશ, જે કાંઈ ઘરનું પવિત્ર બનશે ને એ પવિત્ર ભોજન જ હું કરીશ હો. હા, આત્મા વિચાર પણ કરી શકાય કે આ જીવ એકલો આવ્યો છે ને એકલો જવાનો છે, કોઈ પણ આપણું સગું છે નહીં, સગા તો એક આપણા પરમાત્મા છે. હા, બીજા નંબરમાં એવો પણ સંકલ્પ કરાય કે કોઈના અવગુણ ભાવની અંદર હું પડીશ નહીં હો. હા, મોટામાં મોટી આપણે સત્સંગમાંથી પાછા પડી જતા હે તો અવગુણને અભાવ છે, એવું પણ મનની અંદર નક્કી રખાય કોઈના અવગુણ અભાવ હું લઈશ નહીં. અને કોઈક વાતો કરે તો ઊભા થઈને ત્યાંથી ચાલતો થઈ જાય કે અત્યારે મારી પાસે સમય નથી હો. હા, અને એમને પરિવારની અંદર પણ કોઈક કોઈકનું ઘસાતું બોલતું હોય ને તો આપણે એનું પણ સાંભળવાનું નહીં. આપણા પરિવારને તોડવો નથી પણ જોડવો છે. તો નવા વર્ષે આવા પણ આપણે સંકલ્પ કરી શકાય. એ ભગવાનમાં, સંતમાં, સત્સંગીની અંદર નિર્દોષ બુદ્ધિ રાખીશ, આવો પણ એક સંકલ્પ આપણે કરાય. અને જે કાંઈ મારી પાસે ભગવાને લક્ષ્મી આપી છે તો હું સત્કાર્યની અંદર વાપરીશ, મારા પરિવારના રાજીપાને અર્થે વાપરીશ. અને એક પણ એવો વિચાર કે મારા પરિવારને હું સમય આપીશ હો. જો આપણા પરિવારને આપણે સમય નહીં આપીએ ને તો આપણો પરિવાર છૂટો થઈ જશે. રૂપિયા કમાઈને દેશું પણ જો સમય નહીં દઈએ તો છોકરા આપણાથી નોખા થઈ જશે, પછી આપણું અંત વખતે કોણ કામ આવશે? એટલું યાદ રાખવાનું, રૂપિયા બધી જગ્યાએ કામ આવતા નથી હો. હા, એટલે અરસપરસનો હેત પ્રીતનો નાતો હશે ને એ જ આપણે કામ આવશે. એટલે નવા વર્ષે આવી બધી આપણે ભગવાન પાસે માગણી કરવાની અને છેલ્લે ભગવાનને એવી જ પ્રાર્થના કરવાની, અન્યથા શરણમ નાસ્તિ ત્વમેવ શરણમ મમ તસ્માત કારુણ્ય ભાવેન રક્ષ આમ. હે ભગવાન, તમારા વિના બીજું કોઈ એનું મને શરણ જ નથી હો. કેવળ મને એક તમારું જ શરણ છે ને અમે બીજા કોઈનું શરણ પણ ઈચ્છતા નથી. જેવો તેવો તો કેનો છું, તમારો છું. આવી ભાવના આપણે રાખવાની છે. આ આપણું દિવાળીનું નવું વર્ષ વિક્રમ સંવતનું એ સૌ કોઈનું સુખપૂર્વક શાંતિપૂર્વક નીવડે એવી ભગવાનના ચરણની અંદર પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની. આવતીકાલે આપણે ભાઈ બીજની katha ની શ્રવણ કરશું, બરોબર ને?